નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Unava bus station પાસેથી દારૂ ભરેલું કન્ટેનર ઝડપાયું. મહેસાણા એલસીબીને મળી મોટી સફળતા. હરિયાણા બોર્ડરથી ગુજરાતમાં ચાલતી લાઇનનો એલસીબીએ કર્યો પર્દાફાશ. 8239548022 નંબરના મોબાઈલ ધારકે ગુજરાતમાં દારૂ ઘુસાડવા હરિયાણા બોર્ડરથી આપ્યો હતો દારૂ. ગુજરાતમાં દારૂ ઘૂસે તે પહેલા મહેસાણા એલસીબી પીઆઈ SS Ninama અને તેમની ટીમે દારૂનો જથ્થો પકડી લીધો. 18,822 દારૂની બોટલ, કિંમત રૂપિયા 28.96 લાખ. દારૂ ભરવા માટે ઉપયોગમાં લેવાયેલ કન્ટેનર, કિંમત રૂપિયા 20 લાખ. બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 49.10 લાખનો મુદ્દામાલ કબજે લેવાયો. દારૂ કન્ટેનર સાથે આવેલા બે શખ્સની કરાઈ ધરપકડ. ધર્મારામ અને જસવંત હુકા નામના બે શખ્સની ધરપકડ. દારૂ મોકલનારા મોબાઈલ નંબર ધારક અને બાડમેરનો કમલેશ જાટ આ મામલે વોન્ટેડ. લોકેશન આધારે ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હતો દારૂ. મહેસાણા એલસીબી પોલીસને મળી મોટી સફળતા.